આજરોજ છોતેરમાં ગણતંત્ર દિવસની દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે પ્રજાસત્તાક દિનની ઉજવણી ભાગરૂપે આજે દશરથ ગામની સરકારી પ્રાથમિક શાળા ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં ગામની દીકરીના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ નૃત્ય થકી સાંસ્કૃતિક કાર્યક્રમની રજૂઆત કરી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ સર્વ ગ્રામજનોએ ઉત્સાહ અને ઉલ્લાસપૂર્વક હાજર રહી દેશ પ્રતિ પ્રેમ બતાવ્યો હતો.
આજે છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણે દેશના જે આ કાર્યક્રમ છે, આપણા જે સ્વતંત્ર સેનાનીઓએ અથાગ મહેનત અને પરિશ્રમ કર્યા બાદ કેટલી બધી શહીદી વહોરી પછી આપણને આઝાદી મળી છે. એ આઝાદીને યાદ કરવાનો આ એક અભૂતપૂર્વ દિવસ છે આપણા માટે. અને આ કાર્યક્રમમાં બધા સહભાગી થયા, પોતાની ફરજ સમજીને આવ્યા, એ માટે હું શાળા પરિવાર તરફથી, ગામ વતીથી બધાનો હાર્દિક સ્વાગત કરું છું અને ખૂબ આભાર માનું છું.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજ રોજ છવ્વીસમી જાન્યુઆરી છોતેરમો પ્રજાસત્તાક દિવસ બાબા સાહેબ આંબેડકર બંધારણનો અમલ આપવામાં આવ્યું અને આજે છોતેર વર્ષ થયા. દશરથ ગામ પંચાયત કચેરી તથા દશરથ શાળાના પ્રાંગણમાં ધ્વજવંદન કર્યું. એમાં રિટાયર નિવૃત્ત આર્મી અજબસિંહ ઉદયસિંહ રાઠોડ આજ રોજ ઉપસ્થિત રહ્યા અને શોભામાં અભિવૃદ્ધિ કરી અને ગ્રામજનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું અને દીકરા દીકરીઓને આર્મીમાં જોડાવા માટેનું એમને માર્ગદર્શન આપ્યું અને હર્ષોલ્લાસ સાથે અને
દીકરીના હસ્તે.
ધ્વજ હા દીક અને દશરથ સ્કૂલ તથા પંચાયતના પ્રાંગણમાં બે દીકરીઓના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું.
દીકરીના.
અને અહીંયા આગળ આજે અમેરિકાથી આવેલા ચીમનભાઈ મોતીભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા અને હર્ષોલ્લાસ સાથે દશરથ ગામમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી.